Doctor B R Ambedkar chair centre, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ, એના દ્વારા પ્રથમ ભીમરત્ન એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે અને આ ભીમરત્ન એવોર્ડ આપવા માટે ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજના ભજનીક એવા હેમંતભાઈ ચૌહાણનું નામ નક્કી કરવામાં આવ્યું છે. અને નક્કી કરવાનું કારણ એમાં એવું છે કે સમગ્ર વિશ્વની અંદર ભજનના માધ્યમથી આલેખ જગાડનાર, તો મારું એ કહેવાનું છે કે હેમંતભાઈ ચૌહાણે ભજનના માધ્યમથી સમગ્ર વિશ્વમાં આલેખ જગાડ્યો છે. તો શું હેમંતભાઈ ચૌહાણે માત્ર બાબા સાહેબ આંબેડકરના ભજનો અને વિચારધારાના જ ભજનો ગાયા છે? હેમંતભાઈ ચૌહાણ બાબા સાહેબ આંબેડકરની વિચારધારાથી ચાલતા હોય કે એની વિચારધારા ફેલાવતા હોય, તો શું હેમંતભાઈ ચૌહાણે બાબા સાહેબની રાહે ચાલી બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી? હેમંતભાઈ ચૌહાણે જો ભજન દ્વારા આ લેખ જગાડી અને બાબા સાહેબ આંબેડકરની વિચારધારા અને એની જે મિશન છે એને આગળ વધારવાના પ્રયત્નો કર્યા હોય, તો ભાઈ બાબા સાહેબ આંબેડકરના વિચારધારાને લઈ બાબા સાહેબ આંબેડકરના ભજનો ગાવાવાળા તો ગુજરાતમાં ગણાય છે. એ લોકોને કોઈને પ્રથમ ભીમરત્ન એવોર્ડ શા માટે નહીં? હું મારા વિચાર રજૂ કરું છું ત્યારે મારું તો એવું કહેવાનું થાય છે કે ભારતની અંદર, આપણે તો ગુજરાતની વાત થઈ છે, કે ભીમરત્ન એવોર્ડ જો આપવો જોઈએ પ્રથમ, તો ભારત લેવલે હું એમ કહીશ કે કાશીરામ સાહેબને ભીમરત્ન એવોર્ડ આપવાની જરૂર છે. કેમ કે જો કાશીરામ સાહેબ ન થયા હોત, એણે સાયકલ લઈ અને ભારત ભ્રમણ ન કર્યું હોત અને બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ન આપી હોત, તો અત્યારે આપણે કોઈ આંબેડકરને ન ઓળખતા હોત. પણ જ્યારે ગુજરાતની વાત કરીએ કે પ્રથમ ભીમરત્ન એવોર્ડ આપવો જ જોઈએ, બરાબર, તો હું અમુક નામો સૂચવીશ. પેલું નામ એમાં હશે મૂળદાસ બાપાનું, કે જેણે બાબા સાહેબ આંબેડકરની સાથે દીક્ષા લીધેલી. બીજું નામ આપીશ ભિમાબાપા રાવલિયા કેશોદના, એણે પણ બાબા સાહેબ આંબેડકરના મિશનને લઈ અને બહુ સંઘર્ષ કર્યો છે. ઉગાબાપા મહીડા થઈ ગયા, એણે પણ આ મિશન માટે ઘણી મહેનતો કરી છે, લોકોની સુધી રૂબરૂ ગયા છે, બરાબર. અમરેલીની અંદર આપણે ગોવિંદબાપા પરમાર થઈ ગયા, જે લગભગ કોઈ નથી ઓળખતું. શું કામ નથી ઓળખતું? કેમ કે આપણે આવા મિશનરીઓને આગળ પછી જ્યારે એ વયા ગયા ને પછી ભૂલી ગયા છે, બરાબર. કોડીનારની અંદર આપણા કાતિરા સાહેબ થઈ ગયા કે જેને ગળાનું કેન્સર થઈ ગયું હતું, ડૉક્ટરે એને ચોખ્ખી બોલવાની ના પાડી દીધી હતી કે ભાઈ હવે તમારે માઇક ઉપર બોલવું નહીં, આ ન કરવું. છતાંય કોઈ પણ આવા મિશનરી પ્રસંગો હોય ત્યારે સાહેબ બોલ્યા વગર ન રહી શકતા, બરાબર. રાજકોટની અંદર ગણીએ તો લાખાબાપા સાગઠીયા, આપણે જયદેવ બાપા, એણે પણ મિશનની બહુ વ્યવસ્થિત ચલાવેલું. તો આ બધા લોકો જ્યારે મિશનને લઈ અને ઘરની બહાર નીકળી ગયેલા, બરાબર, જેણે લોકો સુધી બાબા સાહેબ આંબેડકરને પોગાડ્યા છે, આવા લોકોને ભીમરત્ન એવોર્ડ શા માટે નહીં? અને જ્યારે હેમંતભાઈ ચૌહાણની આપણે વાત કરીએ, આપણે એની સાથે કોઈ વાંધો નથી, પણ જો હેમંતભાઈ ચૌહાણનું આમાં નામ નક્કી કરવામાં આવ્યું હોય તો હેમંતભાઈ ચૌહાણ જ્યારે બાબા સાહેબની વાત કરતા હોય અને બાબા સાહેબના મિશનને લઈ અને ભીમરત્ન એવોર્ડની વાત જ્યારે હેમંતભાઈ ચૌહાણ સુધી પહોંચતી હોય તો મને તો એટલી ખબર પડે કે હેમંતભાઈ ચૌહાણે આ બાબતે ખાલી એટલું જ કહેવું જોઈએ કે ભાઈ ભીમરત્ન એવોર્ડ દેવા માટે તમે જે મારું નામ સજેસ્ટ કર્યું છે એ બદલ હું તમારો આભારી છું, પણ હકીકતમાં તો ભીમરત્ન એવોર્ડ આ જે મેં હમણાં નામ આપ્યા ને આવા લોકોને આપવાની જરૂર છે. હેમંતભાઈ ચૌહાણે બાબા સાહેબ આંબેડકરના ભજનો ગાયા છે તો કે ભાઈ એમની નથી ગાયા અને હાલે એમની નથી ગાતા. બીજી વાત એ કે આટલા વર્ષો થઈ ગયા, હું નાનો હતો બહુ ત્યારે અમારે બહારપરાની અંદર આંબેડકર જયંતિ ઉજવાતી અને ત્યાં હેમંતભાઈ ચૌહાણ આવેલા બહુ ઝાઝા વર્ષો પહેલાં, બરાબર. ત્યારથી માંડીને અત્યાર સુધીમાં મને નથી સાંભળતું કે બાબા સાહેબ આંબેડકરની એવી કોઈ મિશનની વાત હોય, 14મી એપ્રિલ હોય, 6 ડિસેમ્બર હોય, કોઈ પણ એવું કાંઈ કાર્ય હોય કે ત્યાં હેમંતભાઈ ચૌહાણ હાજર રહ્યા હોય. સમાજના લોકો માથે જ્યારે કોઈ પ્રકારનો અત્યાચાર થયો હોય ત્યારે બહોળી સંખ્યામાં ગુજરાત આખા સમાજના લોકો ભેગા થયા હોય અથવા તો આંદોલનો ચાલુ કર્યા હોય તો ત્યાં હેમંતભાઈ ચૌહાણે ક્યારેય આંટો માર્યો કે કોઈ એક સામાન્ય વિડીયો બનાવીને આ જે કોઈ એવો અત્યાચારનો બનાવ બન્યો હોય એને વખોડી કાઢી હોય? આવું ક્યારેય કોઈ જગ્યાએ એવું મને નથી સાંભળતું કે હેમંતભાઈ ચૌહાણે આ કંઈ કરેલું છે. તો ભાઈ તમે કેવી રીતે હેમંતભાઈ ચૌહાણને સજેસ્ટ કર્યા આ ભીમરત્ન એવોર્ડ આપવા માટે?
સમાજ માટે જે લોકો તૂટી રહ્યા છે, સમાજ માટે જે લોકો મથી રહ્યા છે, બાબા સાહેબ આંબેડકર અને કાશીરામ સાહેબની જે વિચારધારાને લઈ અને સમાજની વચ્ચે જે જઈ રહ્યા છે, એવા લોકોને શા માટે એવોર્ડ? હું તો એમ કહું છું કે સમાજનો કોઈ દલાલ હોય ને, દલાલ આંબેડકરી વિચારધારાની જે દલાલી કરતો હોય કોઈ પક્ષ પાર્ટીમાં રહી, હું કહું એને એમ આ આંબેડકર ભીમરત્ન એવોર્ડ આપવો જોઈએ. કેમ કે ભલે એણે સમાજની દલાલી કરી, પણ સમાજને વિચારધારા તરફ ખેંચીને દલાલી કરી ને, એ દલાલ બીનો એની પાછળ સમાજને કંઈક જાગૃતિ મળી કે આવા લોકોથી સાવધાન રહેવાનું છે. તો આવા કોઈ વ્યક્તિઓને પણ હું તો કહું છું ભીમરત્ન એવોર્ડ આપવો જોઈએ. અને હેમંતભાઈ ચૌહાણે આ બાબતે વિચારવું જોઈએ કે હકીકતમાં હું ભીમરત્ન એવોર્ડ લેવાને યોગ્ય છું કે કેમ.